ચીભડકચ્છ રોડ.
શ્રી કપરાડા સૌ મહાનુભાવ હસ્તે અને આપણી વચ્ચે સૌ સંગઠનના મહામંત્રી, પ્રમુખશ્રી, જિલ્લા મજબૂતીકરણની કામગીરી આઠસો ને અડસઠ લાખની કામગીરીને કિમી બાર આઠ થી પચીસ બે ની મજબૂતી કામગીરીનું છ લાખની કામગીરીનું અહીંથી મહાનુભાવો તકતી અનાવરણ કરી રહ્યા છે.
ખાસ કરીને આપણે જોઈએ તો મોદી સાહેબ હંમેશા કહે છે કે અમે જેનું ખાતમુહૂર્ત કરીએ એનું લોકાર્પણ પણ કરીએ. આનું આપણે ખાતમુહૂર્ત કરેલું, લોકાર્પણ કરેલું ને અહીંયા લગભગ ત્રીજું ફંક્શન થયું છે. વચ્ચે અંબાચમાં કામ થતા નહીં હતા, પરંતુ ગયા પાંચ વર્ષમાં અંબાચમાં ઘણા કામ થયા. એક તો રસ્તો એવો હતો કે આ ગામમાં બસ આવતી નથી, લગ્નની બસ આવતી નથી, એટલે તે રસ્તો પણ આપણે બનાવ્યો રાગા ફળિયાનો. એટલે જે છેલ્લા ઘણા સમયથી અંબાચમાં જે ચેન્જ આવ્યો છે, હવે આ ચેન્જ આપણે કાયમ માટે રાખવાનો છે અને એના માટે સંપૂર્ણ ગામ ચોક્કસ રીતે વિકસિત થઈ જવાનું છે એની હું ખાતરી આપું છું. આખી દુનિયામાં આપણું ભારતનું અર્થતંત્ર મોદી સાહેબે બે હજાર ચૌદમાં લીધું ત્યારે અગિયારમા નંબરે હતું, અત્યારે પાંચમા નંબરે છે અને હવે પછી સત્તાવીસમાં એ ત્રીજા નંબરે થવા જઈ રહ્યું છે. ત્રીજો નંબર થાય એનો અર્થ શું થાય કે દરેક લોકોની માથાદીઠ આવક વધે ને આવક વધે એટલે ધંધો, રોજગાર, ભણતર બધું વધે, આરોગ્ય પણ સુધરે. આપણે સૌ જાણીએ છીએ કે જ્યારથી મોદી સાહેબે ગુજરાતનું સુકાન સંભાળ્યું બે હજાર બેમાં, ત્યારથી આપણને ચોવીસ કલાક ગામડામાં વીજળી મળે છે. જ્યોતિગ્રામ યોજનાથી ચોવીસ કલાક વીજળી મળે છે. એટલે આવા અનેક સુધારાઓ જ્યારે મોદી મોદી સાહેબના રાજમાં થયા છે ત્યારે ફ્રી અનાજ ફ્રી અનાજ પણ હવે બીજા પાંચ વર્ષ સુધી આપવાનું છે. આયુષ્યમાન કાર્ડ, આ બધી જે યોજનાઓ સરકારે લાવ્યા છે, મોદી સાહેબ લાવ્યા છે, અને હવે પછી જ્યારે આપણો દેશ વધુ વિકાસશીલ બનશે ત્યારે આનાથી ઘણા બધા જનસુખાકારીના કામો થવાના છે.